દાહોદની કોઓપરેટિવ બેંકની મહિલા એજન્ટે 106 ખાતાધારકોના દૈનિક બચતના 88 લાખથી વધુની રકમની ઉચાપત કરી ફરાર થઈ જતાં દાહોદ એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી મહિલા એજન્ટની ધરપકડ કરી છે. દૈનિક બચતમાં પૈસા ભરનારા લોકો માટે ચેતવણી સમાન કિસ્સો દાહોદમાં સામે આવ્યો છે. દાહોદમાં આવેલી સહયોગ કોઓપરેટિવ બેંકમાં વર્ષ 2014થી દૈનિક બચત એજન્ટ તરીકે કામ કરતી જયમાલા અગ્રવાલ નામની મહિલા શરૂઆતથી ખાતાધારકોના નાણાં બેંકમાં રેગ્યુલર જમા કરતી હતી, પરંતુ છેલ્લા કેટલાય સમયથી દૈનિક બચત ખાતાના 106 જેટલા ખાતાધારકોના અલગ અલગ રકમ મળી કુલ 88.95 લાખ જેટલી માતબર રકમ ઉઘરાવી હતી, પરંતુ આ નાણાં બેંકમાં જમા કરાવ્યા ન હતા અને બારોબાર ઉચાપત કરી લીધા હતા. જ્યારે બેંકના સત્તાધીશોને આ બાબત ધ્યાનમાં આવતા બેંકના મેનેજર દ્વારા મહિલા એજન્ટ વિરુદ્ધ દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેને પગલે આ મહિલા એજન્ટ છેલ્લા 3 મહિનાથી ફરાર થઈ ગઈ હતી અને તેના ઠેકાણા બદલાતા રહેતા હતા. મહિલા એજન્ટની શોધખોળ કરવા પોલીસની ટીમો કામે લાગી હતી અને ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સના આધારે પોલીસને માહિતી મળતા દાહોદના મંડાવાવ રોડ સ્થિત પોતાના ઘરેથી આ મહિલા ઝડપાઈ જતાં પોલીસે જયમાલા અગ્રવાલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આવા દૈનિક બચતના ખાતા ધારકોએ પોતાના નાણાં બેંકમાં જમા થાય છે કે નહીં તેની સમયાંતરે ખરાઈ કરવી જોઈએ અને નાણાંની પહોંચ પણ મેળવવી જોઈએ.
બનાવ હકીકત એ પ્રકારની છે કે આશરે 2.5 માસ પહેલાં દાહોદમાં આવેલી સહયોગ કોઓપરેટિવ સોસાયટીમાંથી જયમાલાબેન બાબુલાલ અગ્રવાલ નામના વ્યક્તિ કે જે ત્યાં નોકરી કરતા હતા, એમણે અલગ અલગ લોકો પાસેથી 88,95,000 જેટલી રકમ મેળવી બેંકમાં જમા નહીં કરી અને બેંક સાથે ફ્રોડ કર્યું હોય એ પ્રકારની એક કમ્પ્લેન મળી હતી. જે અન્વયે અમે તમામ સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ અને હ્યુમન સોર્સની વોચમાં હતા. એ દરમિયાન આજરોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને ગઈકાલે માહિતી મળી હતી. એના આધારે જયમાલાબેનની ધરપકડ હાલમાં થઈ ગઈ છે અને એમના રિમાન્ડ માગીને હાલની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ બાબતે હું આપના માધ્યમથી લોકોને તાકીદ કરવા માગું છું કે જ્યારે પણ બેંક સાથે, કોઓપરેટિવ સોસાયટી સાથે નાણાકીય લેવડ દેવડનો વ્યવહાર થતો હોય ત્યારે એન્શ્યોર કરે કે પોતે જે નાણાં જમા કરાવે છે એમને એની પૂરતી રસીદ મળે. કોઈ ભરોસામાં રહીને વ્યક્તિગત ધોરણે કોઈ નાણાં ના આપે. જે બી નાણાં જમા કરાવશે એમની પોતાની પાસબુક કે ઓનલાઈન એન્ટ્રી ચેક કરે અને નાણાં પોતે આપેલા જમા થયા છે કે નહીં તેની પૂરતી ખરાઈ કરે, જેથી કરીને આ પ્રકારના ફ્રોડ અટકાવી શકાય છે. આ પ્રકારના ઘણા બનાવો અલગ અલગ જગ્યાએ બનતા હોય છે, તો તે બાબતે નાગરિકો એલર્ટ રહેવાની ખાસ જરૂર છે.